ઉત્પાદન જોઈએ ફાઈવ સ્ટાર તો વાપરો
ગ્રેવિટી સ્ટાર. અને પાંત્રીસ દિવસની અંદર અમને સારું લાગ્યું છે અને ટુમર એ સારા છે. મગફળીના પાકમાં અંદર બે પાંત્રીસથી ચાલીસ દિવસમાં યુઝ કરો તો મગફળીના પાકમાં પણ મને બેનિફિટ રહ્યો, પણ આ વખત બેનિફિટમાં ડબલનો બેનિફિટ રહ્યો.
બેનિફિટ બાબતે તમે વાત. બરાબર, હા, ડબલનો બેનિફિટ છે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું Tirth Patel, Curative Microbes Private Limited. તમારું નામ?
પટેલ ભરતભાઈ કાંતિભાઈ, ગામ જૂનીવાસની, તાલુકો બાયડ, જિલ્લો અલવાડી.
હમ હમ ઓકે, તો તમે ગ્રેવિટી સ્ટાર સ્ટાર સેન્ટર કેટલા દિવસ થયા છે બટાકાના પાકની અંદર?
સાતથી આઠ દિવસ થયા.
સાતથી આઠ દિવસ થયા છે.
આ પોત્રીસ દિવસ જ વાપર્યું છે અને પાંત્રીસ દિવસની અંદર અમને સારું લાગ્યું છે અને ટુમર એ સારા છે.
હમ
અને આના મૂળને જે ગાંઠો પડી જતી એના માટે બટાકા એ આ આવરી આવરી સાઈઝ છે. પાંત્રીસ દિવસની, ચુમ્માલીસ દિવસ છે આજે, આજે ચુમ્માલીસ દિવસ છે, એના માટે આ બટાકાનું સારું રહ્યું છે એમ.
અંદર હમ પાંત્રીસ દિવસ છંટકાવ કર્યો હતો. હા,
પાંત્રીસ દિવસનો મેં ગ્રેવિટીનો યુઝ કર્યો હતો.
તો એ સાત સાત દિવસ પહેલાંના આજે એ દિવસમાં કેટલો ડિફરન્ટેશન ગ્રોથ બાબતે અને તંતુમૂળના વિકાસમાં અને સોયા ફોડવાની સંખ્યામાં કે એમાં પણ ફરક જોવા મળે છે. અને તમે આ જોઈ શકો છો સ્ટેમ્પ, તો સ્ટેમ્પની પણ મજબૂતી તમને ખૂબ સારી જોવા મળે છે. તો અગાઉ પણ તમે કંઈક મગફળીના પાકની અંદર પણ ગ્રેવિટી સ્ટારનો છંટકાવ કર્યો હતો, બેનિફિટ બાબતે તમે વાત.
હા, મગફળીના પાકમાં અંદર બે પાંત્રીસથી ચાલીસ દિવસમાં યુઝ કરો તો મગફળીના પાકમાં પણ મને બેનિફિટ રહ્યો.
બરાબર,
એના માટે મને સાઠથી સિત્તેરમાં નો ઉતારો નહોતો ગઈ ત્રીજી સાલનો, પણ આ વખત બેનિફિટમાં ડબલનો બેનિફિટ રહ્યો, મને ફેર પડ્યો.
હા હા, ડબલનો બેનિફિટ છે ભાઈ. એક આખો દોઢસો મણનો આખો દોઢસો મણનો ઉતારો આપણને જોવા મળે છે.
હા,
તો તમે બીજા ખેડૂત મિત્રોને પણ એ જ સલાહ સૂચન આપશો કે બટાકાનો પાક હોય કે ફ્લાવરિંગ અવસ્થામાં ચણા હોય, વરિયાળી હોય, જીરું હોય, કાં તો મગફળીના પાકની અંદર ચોમાસાની અંદર, તો ગ્રેવિટી સ્ટારનો છંટકાવ કરવાથી આપણને ખૂબ પણ સારું પરિણામ જોવા મળે છે અને ઉત્પાદનમાં પણ આપણને ફરક જોવા મળે છે.
હમ મળે છે.